વાઈબ્રન્ટ GUJARAT સમિટ 2024 અંતર્ગત બીજા દિવસે વિવિધ સેમિનારો યોજાયા હતા, જે અંગેની માહિતી રાહુલ ગુપ્તા દ્વારા આપવામાં આવી હતી. રાહુલ ગુપ્તાએ જણાવ્યું હતું કે સીમેટેક નામની કંપનીએ પીસીબીના ઉત્પાદન અંગે 1250 કરોડનું એમઓયુ કર્યું છે. તેમજ મેરીટાઈમ બોર્ડ ઇન્ડિયન નેવી વચ્ચે 850 કરોડના એમઓયુ કરાયા હતા.
ઉપર આપણે એક સેમિનાર યોજી રહ્યા છીએ. આપ સૌ જાણો છો, આખા ભારતમાં GUJARAT એ પ્રથમ રાજ્ય બન્યું છે કે જેણે સ્પેસ રિલેટેડ મેન્યુફેક્ચરિંગ માટે જુદું લેન્ડ ઇયરમાર્ક કર્યું છે, જેથી કરીને જે કંપનીઓ સ્પેસ રિલેટેડ મેન્યુફેક્ચરિંગમાં એક્ટિવ છે એ લોકો અહીંયા આવી શકે અને સ્પેસિફિકલી એમના માટે એક ઇકોસિસ્ટમ આપણે બનાવી શકીએ. તો આમાં પણ આ સેમિનાર દરમિયાન જે ઇનસ્પેસ, જે BHARAT સરકારની ઇનસ્પેસ સંસ્થા છે, એના વચ્ચે અને GUJARAT નોલેજ સોસાયટી એના વચ્ચે એક એમઓયુ કરવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ સ્પેસ કોન્ફરન્સ દરમિયાન જે સેમિકન્ડક્ટર ડિઝાઇન ઇકોસિસ્ટમ અને સ્પેસ અને કમર્શિયલ ટેકનોલોજી માટે ટેલેન્ટ ડેવલપમેન્ટ ઉપર સહયોગ માટે આ એમઓયુનું હસ્તાક્ષર થયું છે.